હેલો ફ્રેન્ડ્સ, તો મારા મિની બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું ચાર પાંચ દિવસથી રજા ઉપર હતો અને અત્યારે મને ગાડીમાં જવાની બહુ તકલીફ પડે છે. તમે જોઈ શકો છો અને મારો નાનો ભાઈ મને મેકવા આવે છે. તો હું પહોંચ્યો હું સીધો અમરેલી. તો મારી ગાડી આવી ગઈ છે અમરેલીમાં શેસિંગપરામાં. ત્યાંથી નીકળીને જવાનું હતું સીધું અમારે મારી ઓફિસ તરફ. તો હું જાઉં છું અમારી ઓફિસ તરફ. ત્યાં અમારે મહેતાજીને લેવાના હતા. ત્યાં મહેતાજીને લઈને નીકળ્યા અમે સીધા લાઠી ગ્રીસમાં. તો અમે પહોંચી ગયા છીએ ગ્રીસમાં. અમારા ફરજુકભાઈ જાય છે ગ્રીસ કરવા. અમારે ફરજુકભાઈ વ્યવસ્થિત ગ્રીસ કરીને નીકળી ગયા બારા. ફરજુકભાઈ વ્યવસ્થિત ગ્રીસ કરી નાખ્યું છે અને ત્યાંથી નીકળ્યા અમે સીધા ઢસાવાડા રોડ ઉપર. તો ત્યાં હું ફૂલ મોજમાં હતો અને ઉતાર્યો મારો વીડિયો. ત્યાંથી વીડિયો ઉતારીને નીકળો સીધો ધોળા ફાટકે. તો ધોળા ફાટક બંધ હતી. ત્યાં અમારે પાંચ મિનિટ દસ મિનિટ લાગે એમ હતી. ત્યાંથી નીકળ્યા સીધા અમે બરવાડા દર્શન હોટલે. ત્યાં અમારો જમવાનો હોલ્ટ હતો. તો અમે પહોંચી ગયા છીએ બરવાડા દર્શન હોટલે. ત્યાંથી જમીને નીકળ્યા સીધા અમે ધંધુકા. ધંધુકા તમે જોઈ રહ્યા છો, અમે સર્કલ પાસે પહોંચી ગયા છીએ. ત્યાંથી સીધું નીકળીને જવાનું હતું અમારે વટામણ વાસદવાડા હાઈવે ઉપર. તો અમે પહોંચી ગયા વટામણ વાસદવાડા હાઈવે ઉપર. ત્યાંથી નીકળ્યા સીધા અમે વાસદ ટોલ નાકે. વાસદ ટોલ નાકે વરસાદ બહુ ચાલુ હતો, તો ગાડી નિરાંતે હાંકીને આવ્યા સીધા અમે વડોદરા એક્સપ્રેસ ઉપર. ગાડી ગીત વગાડતા વગાડતા આવ્યા સીધા સમા હોટલે. ત્યાં અમારો હોલ્ટ હતો નાસ્તાનો. તમે જોઈ શકો છો, અમે પહોંચી ગયા છીએ નાસ્તો કરવા. તો અમારે ચા ને ખારી આવી ગયા છે. ત્યાંથી આવ્યા સીધા અમે ભરૂચ ટોલ નાકે. ભરૂચ ટોલ નાકું લઈને અમારે નીકળવાનું હતું કામરેજ તરફ. તો ભરૂચ ટોલ નાકું લઈને નીકળ્યા અમે કામરેજ તરફ. તો જોઈ શકો છો, ધરતી આગળ આવેલી જાય છે. અમે પહોંચ્યા કામરેજ. ત્યાંથી અમારે સિટીમાં ગાડી ખાલી કરવાની હતી, તો વીડિયો કરવાનો હતો બંધ. ગાડી ખાલી કરીને ઉતારીશું. તો અમારી ગાડી ખાલી થઈ ગઈ છે અને અમે જઈએ છીએ નાના વરાછાના ઢાળ તરફ. ત્યાં અમારે પાછો સવારનો નાસ્તો કરવાનો હતો. અમે પહોંચી ગયા નાના વરાછાના ઢારે. તો તમે જોઈ શકો છો, આ ભાઈ શાક પૂરી બનાવે છે નાના વરાછાના ઢાળે એક નંબર. તો એને પૂરો સપોર્ટ આપો બધાય. તમે જોઈ શકો છો, શાક પૂરી એક નંબર બનાવે છે નાના વરાછાના ઢાળમાં. આ જોવો, શાક ને પૂરી છે. ત્યાંથી નીકળ્યા સીધા અમે પાર્કિંગ તરફ. તો ન્યાય વરસાદ ચાલુ હતો. તો મારા વિડીયોને લાઇક કરો, ફોલો કરો અને શેર જરૂર કરજો ને હસતે મોઢે જ બધાય લાઇક ફોલો કરજો શેઠ.